તો ગાઈસ, આજે રાતે આયા છે ચોખા ઉતારવા અહીંયા. તો ગાઈસ, એક કટ્ટું પચાસ કિલોનું છે, એવા બધા સો કટ્ટા છે ઉતારવાના છે ઘરે. ગાઈસ, અત્યારના વાગ્યા છે આઠ ને વીસ થઈ છે અને આ ડાલો રાતે આવ્યું હતું એટલે આ અમે બધા ઘરવાળા કટ્ટા ઉતારી રહ્યા છીએ. તો ગાઈસ, પપ્પા ઉપર છે, પપ્પા કટ્ટા લઈને ઉપર ખડકી રહ્યા છીએ અને મમ્મીને આ કટ્ટા નીચે છે, ઉપર હાલ રહે. આટલા કટ્ટા ત્યાં ઉતર્યા છે અને અડધા ડાલામાં જ છે કટ્ટા. દાદા અહીંયાથી કટ્ટા લઈને આપે છે મમ્મીને, મમ્મીને અહીંયા ઉપર આપે છે.
હવે સાથે હવે ના.
ચા લઈને આવી ગયા છે.
દારો તાબી રોડો. બસ લો.
હવે ન્યા મારો.
ગાઈસ, બધા જઈને આટલા કટ્ટા ઉતર્યા છે.
બે
બાજરી હમે ના દાવા હો.
હા દારો
ના, તું પી.
બેહો કે
ના.
પછી બાજરી લગતો છે છે
કૂદકો મારો, પડી નહીં જાય.
ના, હવે કેટલા છે?
કેટલા છે ગણી લો.
એક, બે, ત્રણ, ચાર,
બધા જઈને છેલ્લા હોશે ને બધા જઈને સો કટ્ટા છે ગાઈસ.
ચોત્રીસ. તો એક અઢી લાઈન આ બેઠા.
એક લાઈનમાં બાત બાત છે.
એક લાઈનમાં બાર છે.
હા, તે કોઈ મારા મારા
એક કટ્ટું પચાસ કિલોનું છે. વળી એક કટ્ટું પચાસ કિલોનું છે.
હે.
પચીસ કિલોનું કટ્ટું, હવે પચાસનું મૂકી, પચાસનું પચીસ કિલોનું કટ્ટું છે ગાઈસ.
ના ના, એ તો
તો ગાઈસ, તમને મારો વ્લોગ કેવો લાગ્યો છે કોમેન્ટમાં લખજો જરૂર, અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ગાઈસ, આટલી લાઈનમાં ના પૂરું થયું એટલે બીજી લાઈન બનાવી દીધી છે. આરી ઊભી હતી એટલે અરે આડા નાખે છે અરે કટ્ટા. તો ગાઈસ, હવે પંદર વીસ પંદર પંદર વીસ કટ્ટા હશે હવે, ના પંદર સોળ હશે ને, અઢાર અઢાર કટ્ટા છે. તો ફાઇનલી ગાઈસ, બધા કટ્ટા ઉતાર ઉતારી લીધા છે.
હે જાઉં ને અમે જવાનું થાય, બધું કોમ કરવાનું આપણે કોમ કાજ એવું.
તો ગાઈસ, બધો બધા કટ્ટા ઉતરા ઉતારી લીધા છે. તો ગાઈસ, આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી લખજો અને આવાને આવા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ઓન કરી દેજો. મિલતે ऐसे ही दूसरे વ્લોગ में, તબ તક કે લીએ બાય. તો ગાઈસ, બાઇકને આપણે ધોયું હતું થોડું, એટલે ગાઈસ હજુ બાઇકની સીટ તો લીલી છે. ચલો ગાઈસ, બાઇકની અંદર મેં મૂકી દઈએ.
તો ગાઈસ, બાઇકને અંદર મૂકી દઈએ. તો ગાઈસ ને ગાઈસ બાઇકને અંદર મૂકી દીધું છે. બંધ કર, બંધ કર, બંધ. તો ગાઈસ, આપણે બાઇકની ચા બાઇક મેકીને આવી ગયા છે
હાય ગાઈસ.
અને ઘરના બધા હવે આવેલા છે.
હો કટા ઉપર ઉપર હું તો હાજર થઈ ગઈ કઈ.
ઓ કટો પચીસ, એક પટ એક કટુ પચીસ કિલોનું.
તાર પચીસ કિલો નો પણ હો કટા હતા કે આટલા ઉપાડ કોઈ ઉપાડનાર હોય ના.
પપ્પુ હવે બાજે બારી.
તાર તો એટલા બાર.
તો ગાઈસ, બાઇકની ચાવી આપણે મંદિરમાં મૂકી દઈએ. અને ગાઈસ, આ બંધ કરી દઈએ આપણે.
આ બિલ આ વેલ પડી બંધ કે ઉપર
ના, મમ્મીએ ટીવી ચાલુ કરી દીધી છે.
પલાળ નાખી રૂમાલ પેલો કરે
ચમ ટીવી ચાલુ નહીં થતી?
તે ઉપડી જતા.
નહીં, નહીં થતી, ઉપડી છે પણ યુટ્યુબ યુટ્યુબ દબાવ જ નહીં થતી.
ઉપડી પણ
હે?
તો ગાઈસ, શું થઈ ગયું છે ટીવીને?
બીજું દવા દે કાંઈ એક ફેર ધીરાય ના
સાચી છે.
તો ગાઈસ, બાય, મિલતે અગલે વ્લોગ में.
ખબર પડે.